આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગરથી રતનપર નાળા પર માલગાડીની હડફેટે યુવક આવતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. ઈજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે ખસેડવા યુવાનોએ માનવતા દર્શાવી હતી. ઘાયલ થયેલા યુવાનોને તાત્કાલિક ધોરણે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. યુવાનોની માનવતાને પગલે સદનસીબે યુવકનો આબાદ બચાવ થયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ બપોરે માલગાડીની હડફેટે યુવક આવી જતા ચકચાર મચી જવા પામી હતી અને આ ઘટનાના પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, જેમાં ટ્રેનની હડફેટે આવેલા ઈજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે ખસેડવા અનેક યુવાનોએ માનવતા દાખવી હતી. બપોરના સમયે વઢવાણ તરફથી આવતી માલગાડીમાં રતનપર અંડરબ્રિજ નજીક યુવક ટ્રેનની અડફેટે આવતા યુવકના હાથે ઈજાઓ પહોંચી હતી અને આ યુવકનો સદનસીબે આબાદ બચાવ થયો હતો.